તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે કપાસમાં આંટો મારવા આવી ગયા છીએ અને આપણે મિત્રો આ જે કપાસ છે એમાં અડધામાં નીંદામણ નાશક દવા છાંટી હતી અને અડધામાં આપણે હાથથી નીંદણ કર્યું છે. તો આગળ વિડીયોમાં તમને મિત્રો બતાવવું એનું કેવું રિઝલ્ટ આવ્યું છે તે. અને આપણે કાલે વરસાદ પણ સારો એવો થઈ ગયો છે આમાં. તો આગળ મિત્રો તમને બતાવું કે કેવું રિઝલ્ટ આવ્યું છે, કેટલા દિવસે રિઝલ્ટ આવ્યું છે, ખડ બળ્યું છે કે નહીં, બધી માહિતી વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયો પૂરો જોજો મિત્રો, અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો આગળ તમને આપણે કપાસ બતાવી કે કપાસમાં નુકસાન થયું છે કે નહીં, બધી માહિતી આગળ વિડીયોમાં આપી. તો જુઓ મિત્રો, આ આપણે કપાસ આ જે છે તે આપણે મિત્રો હાથથી ને આમાં નીંદણ કર્યું હતું. લીલું હતું એટલે આપણે આમાં હાથેથી ખડ ઉખાડી અને આને ચોખ્ખો કર્યો હતો અને એમાં આવો કપાસ છે. તો મિત્રો આ કપાસ આપણે એક મહિનાની આજુબાજુનો આ પણ કપાસ થઈ ગયો છે. તો આ મિત્રો આપણે સતત એ વર્ષે પંદરથી વીસ દિવસ સતત વરસાદ ચાલુ રહ્યો, એના હિસાબે આપણે નીંદામણ બહુ થઈ ગયું હતું અને હવે આપણે કમ્પ્લીટ ચોખ્ખું કરી નાખ્યું છે બધું અને આપણે ટ્રેક્ટરથી ખેડ પણ કરી નાખી હતી. તો કપાસ અત્યારે આવો થઈ ગયો છે અને આમાં હજી મિત્રો જુઓ આવું ખડ થોડું થોડું છે અને આમાં આપણે હાથથી એ વખતે ખડ ઉખાડ્યું હતું. સોરીએથી મિત્રો આમાં સોરે એવું હતું નહીં, લીલું હતું એટલે આપણે એને હાથથી જ ચાલુ કરી દીધું હતું, ખડ બધું ઉખાડી નાખ્યું હતું અને જુઓ આવી રીતના ભડદામાં આપણે નાખી દીધું હતું. તો આગળ મિત્રો ચાલો તમને જે આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કર્યો છે તે કપાસ તમને બતાવું અને ખડ કેવું બળ્યું છે, કપાસને કેવું નુકસાન કરે છે એ પણ તમને બતાવું. તો જુઓ મિત્રો, આપણે જે નિંદામણ નાશક દવા છાંટી હતી એ છે. તો એમાં મિત્રો આપણે જે કાળિયું ખાયરિયું કે એવું લાંબા પાનનું જે કાંઈ ખડ આવે એ ખડ બધું આપણે બળી ગયું છે. અને જો આમાં ખડ મોટું હતું, પાકી પણ ગયું હતું અને દિલ્હીને એવું મિત્રો નથી બળતું, એ તમે આમાં જોઈ શકો છો. જે આવો ડમરો દિલ્હી એ એવું નથી બળતું, પણ જે લાંબા પાનનું ખડ આવે છે એ બધું બળી જાય છે.
અને કપાસને મિત્રો કોઈ જાતનું નુકસાન નથી કરતું. જો આ એવો કપાસ લીલો સમજ છે. તો આપણે મિત્રો આમાં ગોળ પાનની દવા નથી છાંટી. જો આવો જે કણીંજરો કે એવું ખડ ના બળે, લાંબા પાનનું હોય એ ખડ બધું બળી જાય. તો આપણે લાંબા પાનની જ દવા છાંટી હતી આમાં, કારણ કે અમુકમાં જ એવું બીજું ખડ હતું, નકર લાંબા પાનનું વધારે હતું, એના હિસાબે આપણે એ દવા છાંટી હતી. અને કપાસને મિત્રો નુકસાન નથી કરતું. જો નરું પટ્ટી પાનનું ખડ હોય તો દવા છાંટી દેવાય, અને નાનું ખડ મિત્રો હોય તો જલ્દી બળી જાય છે. મોટું ખડ હોય તો દસ બાર દિવસ જેવો સમય લાગે છે. જો આ બધું આપણે દવા છાંટેલું જ છે. અને આમાં મિત્રો પાંચથી છ દિવસ જેવું થાય ત્યારે આપણે ખડ માંદું પડે છે અને પછી બળવાનું ચાલુ થાય છે. પણ દવા છાંટી દીધા પછી મિત્રો વરસાદ આવે તોય કાંઈ વાંધો નથી આવતો. જો બે એક બે કલાકનો સમય વયો જાય પછી આપણે નથી વાંધો આવતો. અને અમારે હજી મિત્રો આ જુઓ સારી વરાપ પણ નથી થઈ અને પાછો ફરીવાર વરસાદ આવી ગયો અને પાણી ખેતરોમાં કરી નાખ્યા છે, એટલે આપણે આ દવાનો છંટકાવ કરી દીધો હતો. અને અત્યારે મિત્રો તમને ખબર હશે મજૂર પણ નથી મળતા, મજૂરી પણ એટલી બધી મોંઘી થઈ ગઈ છે અને છતાં પણ મજૂર મળતા નથી. તો જુઓ આપણે આ દવાનો છંટકાવ કરી દીધો તો એ બધું ખડ આપણે સાફ થઈ ગયું છે. અને હવે આ અમુક આપણે આવું રહ્યું છે એને આપણે પછી વરાપ થાય એટલે સ્વારી નાખશું. અને કપાસ મિત્રો કાંઈ જ થતું નથી. જુઓ કપાસ સરસ મજાનો છે. તો આ મિત્રો આપણે અદામાની જે એજીલ કરીને દવા આવે છે એનો છંટકાવ કર્યો હતો. તો જુઓ આ મિત્રો આપણે બહુ મોટું ખડ હતું એમાં છંટકાવ કર્યો હતો. એટલે બહુ વધારે મિત્રો મોટું ખડ હોય તો થોડુંક બળવામાં તકલીફ પડે છે, ઓછું બળે છે, પણ માંદું પડી જાય છે. જુઓ મિત્રો, અને નાનું ખડ હોય તો એ બધું સાફ થઈ જાય છે. તો ભલે ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.